દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ફૂલ ગુલાબી ઠંડી શરૂ થઈ ગઈ છે, શિયાળાનું આગમન થઈ ચૂક્યું છે. એવા સંજોગોની અંદર મિત્રો, ચોરે ને ચૌટે એક ફળ મળે છે, ઢગલે મળતું ફળ. અને એ ફળ જો યોગ્ય સમયે લેવામાં આવે તો એ અમૃતનું કામ કરે છે, પણ જો યોગ્ય સમયે ના લેવામાં આવે તો એ વિષનો ભંડાર બની જાય છે મિત્રો. અને એ ફળનું નામ છે જામફળ. મિત્રો, જામફળ બે પ્રકારના મળે છે, એક સફેદ જામફળ, બીજું લાલ જામફળ. લાલ જામફળ એનો ભાવ પણ વધારે હોય છે અને એ જામફળની મીઠાશ પણ વધારે હોય છે. મિત્રો, જામફળની અંદર કુદરતે ઠાંસી ઠાંસી ઠાંસીને મારા ને તમારા માટે કુદરતી ઝાડું મૂક્યું છે. ખબર છે, કુદરતી ઝાડુ એટલે ફાઈબર. મેડિકલ સાયન્સ એને કુદરતી ઝાડુ કહે છે. એટલે આજનું મેડિકલ સાયન્સ પણ કહે છે કે બને એટલો વધારે ફાઈબરવાળો ખોરાક લો કે જેથી વર્ષો જૂનો ચોટેલો મોટા આંતરડાની અંદર જે કચરો મળ ચોટેલો હોય એ ખેંચી ખેંચી ખેંચીને એને બહાર કાઢી નાખે. આમાં ફાઈબર સૌથી વધારે છે મિત્રો. અને બીજું છે કે આની અંદર વિટામિન સી સૌથી વધારે છે, એટલે ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. અને એમાં પોટેશિયમ હોવાથી બીપીને કંટ્રોલ કરે છે, ફાઈબર સુગરને ડાઉન કરવાનું કામ કરે છે. એટલે મિત્રો, આ જામફળ જે છે એ ક્યારે ખાવું અને ક્યારે ના ખાવું, આમ તો છે અમૃત, અમૃત જેવા ગુણ એની અંદર ભરેલા છે મિત્રો, પણ યોગ્ય સમય લેવામાં આવે તો. યાદ રાખો, જમ્યા પછી ક્યારેય પણ જામફળ ખાવું નહીં. જમ્યા પછી જામફળ ખાશો તો એ પોઈઝનનું કામ કરશે, વિષનું કામ કરશે, કારણ કે એની અંદર ફાઈબર સૌથી વધારે છે. ઇનડાઇજેશન કરશે, એ પચે નહીં, એ ગેસ કરશે, એસિડિટી કરશે. માટે જમ્યા પછી તરત જામફળ ક્યારેય નહીં ખાવું. જામફળ ખાવું હોય સવારે નાસ્તો કરો એના એક કલાક પહેલાં અથવા તો જમતા પહેલાં ભૂખ્યા પેટે જામફળ પેટ ભરીને ખાઈ લો, જેટલું ખાવું હોય એટલું. પણ જમ્યા પછી જો ખાશો તો એ ઝેર સાબિત થશે અને ભૂખ્યા પેટે જામફળ ખાશો તો એ અમૃતનું કામ કરે છે મિત્રો. તો આ ખાસ વાત મારે તમને કહેવી હતી. એની અંદર ફાઈબર વધારે છે, એટલે વધારે પ્રમાણમાં જો જામફળ ખાવામાં આવે તો બ્લોટિંગ એટલે કે જેને ગેસનો પ્રોબ્લેમ હોય, ગેસ થઈ શકે છે. ફાઈબર જ્યારે વધારે પ્રમાણમાં અતિશય વર્જ્યતે, અતિશય કોઈ પણ વસ્તુ લેવામાં આવે તો અમૃત પણ ઝેર સાબિત થાય છે. એટલે જામફળ જો વધારે પ્રમાણમાં ખાવામાં આવે તો પેટમાં ગેસ કરશે, કારણ કે ફાઈબર વધારે છે. એટલે માપસર ખાજો. માપસર લઈશું તો અંદરનું ફાઈબર છે, એ ફાઈબર કુદરતી ઝાડુનું કામ કરશે અને આંતરડાની દિવાલો પર જે કચરો ચોટેલો છે એને ખેંચી ખેંચીને બહાર કાઢશે. તો મિત્રો, હોંશે હોંશે તમે ઘરના બધા જ સભ્યો જ્યાં સુધી જામફળની સિઝન ચાલે ત્યાં સુધી જામફળ ખાજો. મિત્રો, મારા નવા દર્શકો માટે એક જાહેરાત છે. મિત્રો, છેલ્લા ત્રણ મહિનાથી ગૌકાષ્ટ ભસ્મવાળું સપ્તર્ષિ આયુર્વેદિક હેર ઓઇલ Manhar D પટેલનું ઓરિજિનલ માર્કેટમાં ધૂમ મચાવી રહ્યું છે. મિત્રો, વર્લ્ડની સર્વશ્રેષ્ઠ, વર્લ્ડની સર્વપ્રથમ ફોર્મ્યુલાથી બનેલું, કેટલાય લોકોના માથાના માથાની અંદર તમે વીડિયો જોયો હશે કે અમદાવાદના ત્રેસઠ વર્ષના કિરીટભાઈને માથામાં વાળમાં ટાલમાં વાળ ઊંઘી ગયા. મિત્રો, વિચાર કરો, કેટલાય કેટલાય યુવાનો યુવતીઓને જે સફેદ અકાળે સફેદ વાળનો પ્રોબ્લેમ હતો, એમના વાળ પણ ધીમે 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 કાળા થઈ ગયા. અને હેર ફોલિંગ અને ખોડો એ તો યાર દસ પંદર દિવસ, બહુમાં બહુ બહુમાં બહુ પચીસ દિવસ કહું છું, પચીસ દિવસમાં તો ખોડાને ને હેર ફોલિંગને જતા રહ્યા વગર છૂટકો જ નથી. અને મિત્રો, કિંમત પણ સો એમએલના માત્ર એકસો પચીસ રૂપિયા. મોંઘા તેલ ઓનલાઈન જે સો એમએલના અઢીસો અઢીસો રૂપિયા છે, ચારસો ચારસો રૂપિયા જે વાપરીને થાક્યા હોય તો એક વખત સો એમએલ એકસો પચીસ રૂપિયા ડિલિવરી ચાર્જ સાથે, કોઈ એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ નથી મિત્રો. અને એ આ ગૌકાષ્ટ ભસ્મનું બનેલું સપ્તર્ષિ હેર ઓઇલ મિત્રો એક વખત તમે વાપરી જુઓ. આજે પાંત્રીસથી ચાલીસ હજાર કુટુંબો ગુજરાતમાં, ગુજરાત બહાર અને વિદેશની અંદર પણ, આજે વિદેશમાં આ તેલ ગયું છે. કેનેડા, ઓસ્ટ્રેલિયા, લંડન, અમેરિકા, બધા લોકો આ તેલ વાપરતા થયા છે મિત્રો, મંગાવે છે બધા. અને પાંત્રીસથી ચાલીસ હજાર કુટુંબોના પ્રોબ્લેમ સોલ્વ થયા છે અને હોંશે હોંશે આ તેલ વાપરે છે. અને ઘણાએ તો નિયમ લીધો કે આજીવન અમે આ આ હેર ઓઇલ વાપરવાના છીએ, બીજું વાપરવાના નથી. અને હંડ્રેડ પર્સન્ટ સાહેબ આયુર્વેદિક, કોઈ એની સાઈડ ઇફેક્ટ નથી. આની અંદર કેવી રીતે આ તેલ વાપરવું એના બોક્સની અંદર પેમ્પલેટ મૂકેલો છે, તો એ પેમ્પલેટ વાંચી અને આ હેર ઓઇલનો ઉપયોગ કરજો. વાળની એ ટુ ઝેડ સમસ્યા તમારી ગાયબ થઈ જશે. ગૌશાળાના લાભાર્થે છે મિત્રો.
ખાસ યાદ રાખો, ઓર્ડર કેવી રીતે આપવો. સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર દેખાય છે એ વોટ્સએપ નંબરને તમારા મોબાઈલમાં સેવ કરી લો. સેવ કર્યા પછી એમાં હાય લખીને મેસેજ કરો એટલે તરત જ તમારા મોબાઈલમાં બધી ડિટેલ્સ આવી જશે. એમાં ગૂગલ પે નંબર આવશે, બેંક ડિટેલ્સ આવશે અને આ નંબર સ્ક્રીન પર જે નંબર દેખાય છે એના વોટ્સએપ પ્રોફાઇલની અંદર તમને સ્કેનર પણ હશે. એ ત્રણ ઓપ્શનમાંથી કોઈ પણ એક ઓપ્શનમાં તમે પેમેન્ટ કરો. પેમેન્ટ કરી એના સ્ક્રીનશોટ સાથે તમારું પૂરું એડ્રેસ, તમારું નામ, તમારું સરનામું, તમારો પિનકોડ નંબર ખાસ લખજો, મોબાઈલ નંબર ખાસ લખજો અને નીચે ક્વોન્ટિટી સો એમએલ, બસો એમએલ, ત્રણસો એમએલ, ચારસો એમએલ, પાંચસો એમએલ, બરાબર. ભાવ પણ સ્ક્રીન ઉપર લખેલા છે મિત્રો. ફોન કરવો, ફોન કરવાની જરૂર જ નથી મિત્રો. તમે આ રીતે ઓર્ડર આપશો, સ્ક્રીનશોટ અને એડ્રેસ મોકલી દેશો, ચોવીસ કલાકમાં ડન લખાઈ અને તમારે રિપ્લાય મળી જશે અને ડન લખીને મેસેજ મળે એટલે તમારો ઓર્ડર બુક થઈ ગયો છે. બીજા દિવસે કુરિયર થઈ જશે. અને મિત્રો, બહુ ઇન્ટેરિયલ ગામડું હોય તો તમારે ઓફિસ ડિલિવરી એવું લખજો નીચે, તો તમારે નજીકની જે સિટી હોય ત્યાં અંજની કુરિયરની ઓફિસમાં જઈ અને તમારે આ પાર્સલ લઈ લેવું પડશે. તો ખાસ ધ્યાનમાં રાખો મિત્રો, આ રીતે તમે ઓર્ડર આપ આપી શકો છો. અને ખાસ ગૌશાળાના લાભાર્થી છે મિત્રો, ત્રણસો ગાયો કતલખાનામાંથી છોડાઈ છે, કતલખાનામાંથી ગરડી ગાયો છોડાઈ છે, જેને મહિને ચારથી સાડા ચાર લાખ રૂપિયાનું ઘાસ જોઈએ છે. આમાંથી જે કંઈ મળે છે એ પણ મિત્રો, એમાંથી ફૂલ નહીં ને ફૂલની પાંખડી એ ગૌશાળા માટે આપણે વાપરીએ છીએ. અને એટલે મિત્રો, આ એક એવું હેર ઓઇલ છે કે જે જબરજસ્ત, તમે એક વખત એને વાપરશો ને સાહેબ, બજારના મોંઘા મોંઘા તેલ તમે ભૂલી જશો. અને બજારના મોંઘા તેલ વાપરીને થાકી ગયા હોય ને તો એક વખત આનો ટ્રાયલ તમે લો, ટ્રાયલ લો તમે સાહેબ, મનહરભાઈ ગેરંટી આલે છે, તમે ટ્રાયલ લો આનો. કારણ કે મારે એક્સપેરિમેન્ટ ત્રણ મહિના સુધી હજારો માણસો પર એક્સપેરિમેન્ટ કર્યા પછી આની ફોર્મ્યુલા નક્કી થઈ છે. સર્વશ્રેષ્ઠ ફોર્મ્યુલા છે મિત્રો. અને તમે આનો હમણાં જ ગૌ માતાનું નામ લઈ અને તમારે હેર ફોલિંગનો પ્રોબ્લેમ હોય, વાળ સફેદ થઈ ગયા હોય, પાછા કાળા કરવા હોય જવાનીમાં, ગળપણમાં નહીં, અને તમે ડેન્ડ્રફ હોય, તમને ખોડો હોય, અકાળે વાળ ખરી ગયા હોય, ટાલ પડી ગઈ હોય, તો નવા વાળ ઉગાડવા માટે હમણાં જ આ હેર ઓઇલનો ઓર્ડર કરો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.